નમસ્કાર મિત્રો, આજ તમારી સમક્ષ કુંભ રાશિના જાતકોમાં કયા ગુણ હોય છે, કયા 10 રહસ્ય હોય છે અને કયા અવગુણ હોય છે. ગુણ તો સમાજ માટે, પોતાના પરિવાર માટે ખૂબ જ ઉપયોગી આવે. ગુણ હોય તો એમના જીવનમાં સુખની પ્રાપ્તિ થાય, યશની પ્રાપ્તિ થાય, માન સન્માનની પ્રાપ્તિ થાય. પણ આપણા જીવનમાં જે અવગુણ હોય છે એ દૂર કરવાથી આપણા જીવનમાં ખૂબ જ વધારે યશની પ્રાપ્તિ થાય, ખૂબ જ વધારે માનની પ્રાપ્તિ થાય. તો આજે વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. કુંભ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. પરિપૂર્ણ રીતે આપ ખાસ સાંભળજો અને આપના કુંભ રાશિના કોઈ પણ જાતક હોય એમને ઓળખવા માટે આ વિડીયો ખાસ સાંભળજો. મિત્રો, કોઈ પણ વ્યક્તિનું વ્યક્તિત્વ મુખારવિંદ ઉપરથી જાણી ન શકાય. એમના વિશે રાશિ ઉપર આપણે નહીં, રાશિ ભવિષ્ય જેને આપણે કહીએ એનામાં કયા ગુણ હોય, કયા અવગુણ હોય સાંભળીએ તો એનું વ્યક્તિત્વ આપણે જાણી શકીએ છીએ. તો આજે કુંભ રાશિના જાતકો માટે ગુણો સાથે અવગુણની પણ ચર્ચા કરશું. સૌથી પહેલો ગુણ જે હોય છે કુંભ રાશિના જાતકોમાં, એ પોતે જે પણ કાર્ય કરે છે એ કાર્યના પોતે વખાણ કરતા નથી, બીજા એમના વખાણ કરે છે. એટલે એમ કહી શકાય કે બીજાનું કાર્ય કરવા છતાં એ પોતે પ્રસન્ન કે સામેરા ઉપર એ ઉપકાર કરે છે એવું એમને જતાવતા નથી, એમને કહેતા નથી. આ ઉત્તમ ગુણ એનામાં જોવામાં આવ્યો છે. બીજો ગુણ એનામાં એ છે કે અંધશ્રદ્ધા તરફ જરાય જાતા નથી, અંધશ્રદ્ધાને માનતા નથી. શાસ્ત્ર, જ્ઞાન અને વિજ્ઞાનને ખૂબ ભાવથી માને છે. સાથે જીવનમાં કંઈક નવું કરવું, જીવનમાં નવી રાહ જોવી એમને ખૂબ જ ગમે છે. ત્રીજા ગુણની આપણે ચર્ચા કરીએ તો એમને એમના જીવનની અંદર કોઈ પણ પ્રત્યેની વફાદારી ખૂબ રાખે છે. પછી પ્રેમ સંબંધ હોય તો ભલે, મિત્ર સંબંધ હોય તો ભલે, સગા સ્નેહ હોય તો ભલે, જેની સાથે એ સંબંધ રાખે છે એ ખૂબ જ એ વફાદારીપૂર્વક નિભાવે છે, ઈમાનદાર પણ કહી શકાય. મિત્રો, આ રીતે હજી 7 ગુણોની ચર્ચા કરવાની છે, અવગુણોની ચર્ચા કરવાની છે, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો કે એ પણ આ બધી ચર્ચા સાંભળી શકે, સાંભળ્યા પછી એમના અવગુણ છે દૂર કરી શકે. ગુણ તો વિશેષ લાભ આપે જ છે. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરી છે ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ.
તમારે તમારી જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય તો વિડીયામાં નંબર આપ્યા છે, એ વિડીયામાં નંબર જોઈ અને સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય છે સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. ઓનલાઈન આપણે જન્મકુંડલી બતાવવી હોય તો તેના માટે સૌથી પહેલાં તમારું નામ, તારીખ, સમય, સ્થળ બધું મોકલાવી દેશો, સાથે સુનિશ્ચિત દક્ષિણા મોકલી આવશો એટલે તમારી કુંડલી તમને પીડીએફ કરીને મોકલવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે અને સરળ ઉપાય રાખવામાં આવશે. મિત્રો, હવે આપણે ચર્ચા કરીએ એમના ચોથા ગુણની. તો એનામાં જે ઉત્તમ ગુણ છે એ ઉદાર મન હોય છે. બધી રાશિના જાતકો ઉદાર મનવાળા હોઈ શકે, પણ એમના ભાગનું પણ હોય કે એની પાસે ન હોય જે વસ્તુ, એ પણ પોતાના ઉદાર મનથી બીજાને આપવા તૈયાર થઈ જાય છે. એમના ભાગનું કોઈ વસ્તુ આવ્યું હોય, પૈસા આવ્યા હોય, ધન આવ્યું હોય તો એ પોતે રાખતા નથી, સંગ્રહ કરતા નથી, એ ઉદાર મનથી વાપરે છે, ઉદાર મનથી એ આપે છે. આ ઉત્તમ ગુણ એનામાં જોવા મળ્યો છે. બારે રાશિમાં આ કુંભ રાશિના જાતકોમાં આ ગુણ જોવામાં આવ્યો છે. પાંચમા ગુણની આપણે ચર્ચા કરીએ તો હર હંમેશ જોવામાં આવ્યું છે કે પોતે જે પણ કાર્ય પોતાના હાથમાં લે એ કાર્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને છોડતા પણ નથી, એ કાર્યની પાછળ જ રહે છે. આ જ ગુણની સાથે વિશેષ છઠ્ઠો ગુણની ચર્ચા કરીએ તો કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા એ કાર્યને બરાબર રીતે જાણે છે, એ કાર્યની પૂર્વ તૈયારી બધી કરી લે છે અને પછી જ કાર્યની શરૂઆત કરે છે. સાતમા ગુણની આપણે ચર્ચા કરીએ તો મિત્રો એ પણ જોવામાં આવ્યું છે કે વાહનના ખૂબ શોખીન હોય છે. વાહન ચલાવવું, વાહન નવા નવા વાહન ખરીદવા, એ વાહનના યાત્રાના મુસાફરીના ખૂબ શોખીન જોવા મળે છે. આઠમા ગુણની મિત્રો આપણે ચર્ચા કરીએ તો ભગવાન પ્રત્યેની ભક્તિ ખૂબ રાખે છે. પોતે પોતાના જીવનની અંદર ઉંમર થઈ જાય, જ્યારે ઘણા માણસો એમના જીવનમાં ઉંમર થઈ ગયા પછી પણ ધાર્મિક જે આપણે ભક્તિ કરવી જોઈએ, આપણા જીવનમાં જે કાર્યો કરવા જોઈએ કરી શકતા નથી. પણ કુંભ રાશિના જાતકો જોવામાં આવ્યા છે કે ધાર્મિક પ્રવૃત્તિમાં હર હંમેશા, સેવાની પ્રવૃત્તિમાં હંમેશા જોડાયેલા રહે છે. આઠમા ગુણની મિત્રો આપણે ચર્ચા કરીએ તો હર હંમેશા કોઈ પણ પ્રકારનો ડર રાખતા નથી, ભય રાખતા નથી, હર હંમેશા સત્યનો સાથ આપે છે. પછી ન્યાય કરવામાં એમના ભાઈને પણ કહેવું પડે, એમના કોઈ વડીલોને કહેવું પડે તો નિસંકોચે ડર રાખ્યા વગર પોતે એ વાતને ચર્ચા કરે છે અને સત્ય તરફ સાથ દે છે.
નવમા ગુણની ચર્ચા કરીએ મિત્રો, તો નવમો ગુણ જે ખૂબ જ એનામાં ઉત્તમ પ્રકારનો જોવા મળ્યો છે, એ નવમો ગુણ એ છે કે એમના જીવનની અંદર એક લક્ષ્ય સાધે છે અને એ લક્ષ્ય તરફ જ પોતે આગળ વધે છે. દસમા ગુણની મિત્રો આપણે ચર્ચા કરીએ તો એમના જીવનની અંદર પોતે માતા પિતાની સેવા ખૂબ ભાવથી કરે છે, સાથે એમના માતા પિતા પ્રત્યેનો અતૂટ પ્રેમ રાખે છે, અતૂટ ભાવના રાખે છે, એ પણ જોવામાં આવ્યું છે. સાથે એમના મોટા ભાઈઓ હોય, મોટા બહેનો હોય, એના પ્રત્યેની ખૂબ જ પ્રેમ રાખે છે. સામેવાળા એમનો પક્ષ ન રાખે, એમનું પોતે પણ પોતે એ સાથે એમનું રાખે છે. હિંમતવાન પણ જોવામાં આવ્યા છે. આ 10 ગુણ એનામાં જોવામાં આવ્યા છે મિત્રો. હવે આપણે અવગુણો છે એની ચર્ચા કરવાની છે, જેને પોતાના અવગુણ જરૂર દૂર કરવા જોઈએ. પેલો અવગુણ એ જોવામાં આવ્યું છે કે આળસની પ્રવૃત્તિ એનામાં જોવા મળે છે. કોઈ પણ કાર્ય છે ધીમે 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 બહુ કરે છે, તો એ અવગુણ છે એને જરૂર દૂર કરવો જોઈએ. સાથે જીદ પ્રકૃતિના હોય છે. કોઈ પણ જીદ લઈ લઈએ એ જીદ પોતે છોડતા નથી, એમાં ભલે એમને નુકસાન થાય પણ એ જીદ છોડતા નથી. કોઈ પણ પ્રકારની જીદ એમના જીવનમાં જરૂર છોડવી જોઈએ, જે નુકસાનકારક હોય જરૂર છોડવી જોઈએ. ત્રીજા અવગુણની ચર્ચા કરીએ તો ક્રોધ ખૂબ જલ્દીથી આવી જાય છે અને એ ક્રોધની અંદર જે શબ્દો બોલવા જોઈએ એ શબ્દો યોગ્ય પણ હોતા નથી. મિત્રો, આ ત્રણ ગુણ સાથે અવગુણો, ત્રણ અવગુણ છે મિત્રો, એ કુંભ રાશિના જાતકોએ જરૂર દૂર કરવા જોઈએ, જેનાથી એમનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. મિત્રો, આવી દરેક રાશિઓની ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.